છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી યુએસ શુક્લાની અધ્યક્ષતાને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભારતીય ચૂંટણી પંચના માર્ગદર્શન મુજબ આ વિશેષ ઝુંબેશ અંતર્ગત જિલ્લામાં બારસોથી વધુ કર્મચારીઓને નિમવામાં આવશે અઠાવીસ ઓક્ટોમ્બરથી ત્રણ નવેમ્બર સુધી તાલીમનો તબક્કો પૂર્ણ થયા બાદ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ઘર ઘર જઈ મતદાર યાદીનું સર્વેક્ષણ કરવામાં આવશે ડ્રાફ્ટ મતદાર યાદી નવ ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે અને દાવા વાંધા માટે નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધીનો સમયગાળો રહેશે દાવાની તપાસ અને ચકાસણી બાદ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અંતિમ મતદાર યાદી જાહેર થશે દરેક બૂથ લેવલ ઓફિસર હાઉસ ટુ હાઉસ દરેક ઘરે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે ઘરે ઘરે વિઝિટ કરશે અને દરેક મતદારને યુનિક એન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને એ ભરેલું એન્યુમરેશન ફોર્મ પાછું લઈને જે કિસ્સામાં ડોક્યુમેન્ટની જરૂર હોય તો ડોક્યુમેન્ટ સાથે અધરવાઇઝ જેમાં ડોક્યુમેન્ટની જરૂર નથી એમાં ફક્ત મતદારના ફોટા સાથે પાછું લઈને અને એને દરરોજ બીએલઓ એપ્લિકેશનની અંદર અપલોડ કરશે અને આ પ્રક્રિયા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર એક મહિના સુધી ચાલશે આ પ્રક્રિયા છોટા ઉદેપુર જિલ્લામાં અને ગુજરાતના તમામ જિલ્લામાં અને સાથે સાથે ભારતના અત્યારે નવ રાજ્ય અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહી છે આના અંતે નવમી ડિસેમ્બર બે હજાર રોજ ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન થશે ક્લેમ અને ઓબ્જેક્શનનો પીરિયડ દાવા અને વાંધાની અવધિ નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ એમ એક મહિના સુધી રાખવામાં આવી છે ચકાસણી એટલે મતદાર નોંધણી અધિકારી એકત્રીસ જાન્યુઆરી બે હાજર છવ્વીસ સુધી કરશે જેના અંતે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન સાત ફેબ્રુઆરી બે હાજર છવ્વીસ ના રોજ કરવામાં આવશે ડોક્યુમેન્ટ્સમાં જે પણ મતદાતા બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને બે હજાર બેની પણ મતદાર યાદીમાં જેમનો સમાવેશ છે અને જેને બી એલ મેપિંગ કરી લીધું છે એમને કોઈ ડોક્યુમેન્ટ આપવાના રહેતા નથી આઈ રિપીટ જે બે હજાર પચીસના મતદાતાઓ બે હજાર બેની પણ મતદાર યાદીમાં હતા અને જેમને મેપ કરેલા છે બીએલઓએ એમને કોઈ ડોક્યુમેન્ટ આપવાના નથી પરંતુ એ સિવાય જે લોકો બે હજાર પચીસની મતદાર યાદીમાં છે પરંતુ કાં તો ચાલીસ વર્ષથી ઉપરના છે તો એ બી કેટેગરીમાં આવશે અને જો ચાલીસ વર્ષથી નીચેની ઉંમરના છે તો એ લોકોએ જો એમના પ્રોજેની મેપિંગ નથી થઈ બી એપની અંદર એમના પેરેન્ટ્સની મેપિંગ નથી થઈ તો ધારો કે કોઈ બે હાજર પચીસ ની મદદ યાદીમાં છે અને એ પોતે નથી કારણ કે ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના છે તો બે હાજર બે માં એની ઉંમર સત્તર એની એની એજ સત્તર વર્ષની હોય તો પણ એના પેરેન્ટ્સ બે હજાર બેની મતદાર હોય અને બીએલઓ મેપ કરી દીધા એમને પણ ડોક્યુમેન્ટ્સ આપવા નહીં પડે તે સિવાયના તમામને ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન દ્વારા દરેક એન્યુમરેશન ફોર્મની પાછળ ઇન્ફોર્મેશન શીટમાં બાર જાતના અલગ અલગ ઓળખના પુરાવા ની યાદી આપેલી છે તે પૈકી કોઈ પણ એક એમનો પુરાવો આપી શકે છે અને આ રીતે મતદાર યાદીને આપણે ખૂબ સચોટ અને શુદ્ધ અને પારદર્શી બનાવવા તરફ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો આ એક પ્રયત્ન છે ભારતમાં એસઆઈઆર ઓગણીસો સુડતાલીસથી અત્યાર સુધી આઠ વખત કરવામાં આવ્યું છે છેલ્લું એસઆઈઆર ગુજરાતમાં બે હજાર બેમાં કરવામાં આવ્યું હતું તે પછી અત્યારે બે હજાર પચીસમાં કરવામાં આવ્યું છે આ એસઆઈઆરની પ્રક્રિયામાં તમામ નાગરિકો અને તમામ મતદાતાઓનો અને તમામ સ્ટેક હોલ્ડર્સ જેમાં રાજકીય પક્ષો એમના બુથ લેવલ એજન્ટ્સ આપણા પત્રકાર મિત્રો તમામનો સહયોગ અમને અપેક્ષિત છે અને આ અંગે પીરિયોડિકલી વખતો વખત અમે આપને પ્રેસ અને મીડિયાના માધ્યમથી બ્રીફ કરતા રહીશું ધન્યવાદ છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર